અતુલભાઈ કમાણી બોલો બોલો હવે તમે વતન તમારું છું વતન મૂળ આવે કાલાવાડ તાલુકામાં નાનું એવું ગામ છે મોટા ભાડુકિયા કાલાવાડ તાલુકાના નાના ભાડુકિયા હવે તમે જગદીશ મહેતા ને યાર્ડ માં જે વાત એને કરી એમાં તમને શું વાંધો હતો ખેડૂત ની વાત થઈ એમાં ખેડૂત યાર્ડ ની વાત કરી હતી તમે યાર્ડના ડિરેક્ટર છો આખા ગુજરાતના યાર્ડના ડિરેક્ટર છે તો તમને કેમ તકલીફ પડી ખેડૂતના વેપાર કરો છો નથી તમે ખંભે લાઈન ક્યારે ઉપાડ્યો છે મારા બાપા છે એ બાપા ઉપાડે આપણે નથી ઉપાડ્યો ભાઈ એક હજાર રૂપિયા ને રૂપિયા ની ડુંગળી થાય પછી રાતા પાણી એ ખેડૂત હોય કોઈ એવું કીધું તારે ત્રણસો પડી ત્રણસો એટલે રજી નહીં થાય તા હતા ણી ખોરવાના કોઈ નતું કેતું ઈ જે વાળા ને રાજકીય માણસો છે રોટલા શકે છે ભાજપ કોંગ્રેસ અને જે કઈ પાર્ટી હોય છે ભાજપ ની સરકાર કોંગ્રેસ ની ભાજપ વાળા મોંઘવારી વધી ગઈ તો તમારે મોંઘવારી આમાં જ વધે છે એમાં આપણે હું ઈટ કહું છું ને હું યાર ખેડૂના ખેડોના બાપ નું છે ખેડૂને હિત થવો જોઈએ તમને હું વિડીયો મોકલું બાબરા તાલુકામાં ગામડે અગિયારસો રૂપિયા ની સિંગ અડતાલીસ નો ઉતારો અમે ગામડા માંગતા હતા યાર્ડ માં લઈ ગયા ને એક હજાર આડત્રી માં વેસાણી અને અમે પાછી લીધી કીધું ગામડે વેચાઈ કરતા વધુ ભાવે ને યાર્ડ હું બનાવ્યું છું

તમે વેપારી છો તો ડિરેક્ટર છે એમાં બોલવા વાળા ને કેવાનું આની એટલી હરજ નથી મૂકવાની તો વેચાય નઈ ને બાપા વેચાય હા એ તો ખેડૂની વેદના છે ને આ દો અજણા ને ખાવાનું થતું હોય એની ને મજૂર રહેતા હોય એના પેટ ભરવા એટલે વેચન એક કરે હું બાર મહિને વારો માંડાયો હોય તમે એમ કયો તેરસો છપ્પન કે નહીં વેચવાની તો સરકાર નો ભાવ બંધણું હતું તમે હાથ સો માં સિંગલેન તેલ તો ત્રણ હજાર ના ભાવ નું વેચે છે

બધા બીજા રાજ્યમાં માં મંડીના બધા ખેતરો પુરવાના હોય એના વિકાસ માટે શેષ લેવામાં આવે જો તમને પેલી વસ્તુ કહું કે દરેક માર્કેટિંગ યાર્ડ એક ખરખા નો હોય એને દરેક માર્કેટિંગ યાર્ડ મને એક ના એને નામ જ નતું કીધું જે લોકો ખોટા છે એ નહી ફોન કરે આચા એને ફોન કરવાનો હોય ખોટા તો આમ તક આગળ માં ચાલતા ને શેષ ઉઘરાવતા હતા એનો જ બિઝનેસ છે તમને ખબર પડે એટલે થયું હોય તો બોલે યાર્ડ થયું તો ખેડૂતોને ખુલ્લી લૂટશે ખેડૂત યાર્ડ તો ગયા જીવતા અત્યારે વર અત્યારે જાય યાર્ડ છે ખેડૂત જીવતા હતા જયારે યાર્ડ ઘરે કપા લઈ જતા હતા ગોઠણ માં ગોઠણ મારી જે કપા લઈ ગયા ને મણ નો હવામાન એના છોકરા વાપરવા વાળા નથી વાપરવા વાળા નથી લુલા લંગડા નથી ખેડૂત જગત નો તાત છે બોલો હા એ સાચી વાત છે હાલો તમે કઈ દો શું કઉ

યાર્ડ માંથી હું કેટલા ભાવના ચણા લઈ જઈશ પચાસ રૂપિયા ગણો ને તમે હલો એટલા હવે આજે બિયારણ વાળા રહ્યા અવની સીટ ને ઓલા સીટ ને ફલાણા ઢીકડા સીટ ને જે સીટ વાળા રહ્યા તમારી વાત એને કોઈને ને છે ક્યાંય પચાસ હેક્ટર અમે દલાલ કમિશન એજન્ટ છે દાખલા તરીકે બરાબર તમારી મગફળી તમે ભરીને આવ્યા હજાર રૂપિયા માં તમે દાખલા તરીકે વેચી બરોબર કમિશન એજન્ટે મહેનત કરીને તમારી મગફળી વેચી દીધી હોય પ્રોસેસ પ્રમાણે થતું હોય બરાબર એમાં કમિશન એજન્ટને કમિશન શું મળે કમિશન જે મળતું છ ટકો અડધો ટકો મળતો બે ટકા જી હોય પ્રમાણે તમને કોણ આપે તમને વેપારી આપે વેપારી નથી આપતા કપા કે સિંગ બધું માલ લઈને ખેડુ આવે તો તમને મળે આપણે ઈદ મુદ્દા ઉપર આવું છું તમે સાંભળો તો ખરા એક મિનિટ ને કમિશન મળ્યું

તમે ખાલી છે ને ગુગલ માં અતુલ કમાણી માર્કેટ યાર્ડ રાજકોટ કરીને સર્ચ કરજો બરાબર આજ થી અત્યાર સુધી માં જે કઈ મેં કર્યું છે ને મારો આખો ડેટા એમ આવી જાય તમારા ડેટા હોય ને તો તમે મહેતા ને ફોન કરી મામા કંસ નો દરબાર સુકા મામા કંસ દરબાર એક વાર નહી વાર બન્યું કે ડેરી બની બે બનાવ્યું બનાવ્યું ખેડૂનું નામ છે બાકી તો લૂંટવા બેઠા છે